ભાઈ થાય. પૂજાભાઈના ભત્રીજા જેહે બને સંગજીના સુત તેહે, ભોજો ભાઈ ને ફઈ અજુબાઈ આવ્યા એ પણ દર્શને. આ બધા આખો ધોલેરાના બધા જ ભક્તો આજ સ્વામિનારાયણ ભગવાનને દર્શન કરવા માટે આજ આવ્યા છે ગઢપુર. અને એ વખતે દર્શન કરીને બધાના અંતર થઈ રહ્યા છે. જેમ મદન મોહનજી મહારાજના દર્શન કરીને જેમ ઠાડક થાય ને, એમ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરતાની સાથે જ આજ આવેલા તમામ, એ પછી ભોજોભાઈ હોય, ભાઈ અજુબાઈ હોય કે બંને સંઘ હોય, આ બધાના અંતર ઠર્યા છે. અને કવિની કલમ લખે હો,
ઓ ભોજોબાઈ ને ફઈ અજુબાઈ આવ્યા એ પણ દર્શને ધાઈ. ભોજોબાઈ ને ફઈ અજુબાઈ
આવ્યા એ પણ દર્શને થાય.
હે કૃપાનાથના દર્શન કર્યા,
કૃપાનાથના દર્શન કર્યા,
તેથી અંતર ત્રણે ના ઠર્યા,
તેથી અંતર ત્રણે ના ઠર્યા.
ફૂલી બાએ કહ્યું ભાઈ પાસે આવે કરમડ શ્રી અવિનાશ.
ફૂલી બાઈ કહ્યું ભાઈ પાસે આવે કરમડ શ્રી અવિનાશ.
અન્નકૂટ ત્યાં આવી કરે, સમયો પણ ત્યાં સારો ભરે.
અન્નકૂટ ત્યાં આવીને કરે, સમયો પણ ત્યાં સારો ભરે.
સમયો પણ ત્યાં સારો ભરે,
સમયો પણ ત્યાં સારો ભરે,
સમયો પણ ત્યાં સારો ભરે.
આમ નક્કી કર્યું. હજી અજુબા, ફૂલીબા, આખો પરિવાર ભગવાનને આમંત્રિત કરે છે. અને બાપ ભગવાન સ્વામિનારાયણ છે ને એવા છે, કોઈનો ભાવ ઠોકરાવે નહીં, કોઈને દુખી કરે નહીં. હૃદયનો શુદ્ધ ભાવ હોય ને તો ભગવાન સામે હાલીને જાય, પણ ભાવ શુદ્ધ હોવો જોઈએ. ભાવમાં કાંઈક ફરક હોય તો પછી ભગવાન ભાગે, તો ન ઊભા રહે. ઘણા એમ કે અમે ભગવાનને બહુ સંભાળીએ છીએ, બહુ યાદ કરીએ છીએ, પણ કેમ ભગવાન નથી આવતા? તો એની પાછળનું કારણ એ છે કે આપણામાં ભાવમાં ક્યાંક કચાશ છે. બાકી આપણામાં હકીકતમાં શુદ્ધ પ્રેમ ભાવ હોય, શુદ્ધતા હોય, નિર્વાસનિકતા હોય તો સામે હાલીને ભગવાન આપણને મળે છે અને દર્શન આપે છે, બોલાવે છે સામે હાલીને. હા, બહુ દયાળુ ભગવાન છે. વાલા ભક્તજનો, આ ભગવાને કેટ કેટલાના સંકલ્પ પૂરા કર્યા. આ મદન મોહનજી મહારાજ હોય, વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજ હોય, ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ હોય, આપણા માત્ર તો ગઢપુર હોય તો ભલે, એને વડતાલ હોય તો ભલે, એને ધોલેરા હોય તો ભલે, બધી જ આપણા માટે. અહીંથી જાઓ તો બધાના પેન્ટ ટૂંકા ન પડે ને તો મને કહેજો, ફાંદ વધી જવાની. કારણ કે હે મદન મોહનજી મહારાજનો ખોળો, હે તમારે જમાવટ. ત્યારે વાલા ભક્તો, અહીંયા મદન મોહનજી મહારાજ આપણને લાડ લડાવે છે ને, એ ભૂલી ન જાતા. દર્શન કરે રાખજો, સવારના એ દર્શન યાદ રાખજો, યજ્ઞમાં ગયા હોય એ યાદ રાખજો, અહીંયા ભજન કરજો, પ્રદક્ષિણા કરજો, એ આનંદ કરજો. તમે થાકી ન જાઓ, તમે આમ કંટાળી ન જાઓ, એટલે બધું ધ્યાન રાખીને બધું સંતો આયોજન કરે. હે મોહન દાદા બિચારા આટલી ઉંમરે તમે જોવો ને, મને કે સ્વામી આ ભલે અત્યારે પાંચ દી દોડી લેવું પડે, પછી હુઈ જ જવું છે, અત્યારે દોડી જ લેવું છે. મહંત ન્યા બોલાવે તો ન્યા જાય, અહીંયા ઉપર ત્રીજા માળે ચડી જાય. દાદા એ તો તમને કહું, ગુરુ હારે યાત્રા એ ગયા, ગયા વર્ષે જ ને નીલકંઠ યાત્રા કરી. જે જગ્યાએ જુવાન માણા નો ચડી શકે ને એ જગ્યાએ એ ચડ્યા હો. ભા અમારા બ્રહ્મ સ્વામી નહીં વિચાર કરે કે બાપા અહીંયા આવશે તો પાછા નહીં ઉતરી શકે, પણ તોય હો અંદરની એની સ્ટેમિના ગજબની છે અને ચડી ગયા ઉપર ઠેઠ સુધી હો. જે પર્વત માથે જુવાનિયાને ચડવું હોય ને, અમારે આવ્યો છે ને મોહન દાદાનું વ્યાજ, શું નામ? નિસર્ગ. નિસર્ગને એમ થાય કે ભલે અહીંયા તો સારું સ્વામી ભલે જાતા, હું અહીંયા બેઠા બેઠા દર્શન કરીશ. એ જગ્યાએ મોહન દાદા ગયા છે હો, અને સંતોની હારે દર્શન કર્યા. પાછું ત્યાં કાંઈ ખાવાનું કાંઈ મેળ ન હોય, ઠેકાણું ન હોય, અને છતાંય યાત્રામાં ગયા. કોઈને પેલા સંકલ્પ જ ન થાય, એ વખતે એણે યાત્રા કરી છે. એ મોહન દાદાને એકવાર તાલીથી વધાવો. હું તેમ કહું આમાંથી બીજા કોઈક મોહન દાદા થાવ. હું.